નમસ્કાર, હું છું નેન્સી. તમે જોઈ રહ્યા છો અપડેટ કોર્નરના speednews. Actor director Manoj Kumar પંચમહાભૂતમાં વિલીન. અમિતાભ, પ્રેમ ચોપરા સહિત અનેક સેલેબ્સે આપી શ્રદ્ધાંજલિ. પવનહંસ સ્મશાન ઘાટ ઉપર રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર. રાજ્યમાં ગરમીનો પારો 40 ડિગ્રીથી વધ્યો ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને ગાઈડલાઈન જાહેર. વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી, ઓપન એર વર્ગ બંધ અને સ્કૂલના સમયમાં ફેરફાર કરવો. આઈપીએલ 2025માં પહેલીવાર ચેન્નાઈ સુપર કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સની ટીમો એકબીજા સામે ટકરાશે. આ મેચમાં ચેન્નાઈ ટીમ માટે જીત ખૂબ જ મહત્વની છે, કારણ કે ટીમ છેલ્લી બે મેચ હાર્યા બાદ આવી રહી છે. એલઓસી ઉપર ઘૂસણખોર ઠાર. જમ્મુના આરએસ પુરા સેક્ટરમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યો હતો. બીએસએફની ચેતવણી બાદ પણ અટક્યો નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રીલંકાના 3 દિવસના પ્રવાસે છે ત્યારે પીએમ મોદીને મિત્રભૂષણ એવોર્ડ એનાયત. મોદીએ કહ્યું, શ્રીલંકા માત્ર પાડોશી જ નથી, અમારો મિત્ર પણ છે. માછીમારોને મુક્ત કરવાની માંગ કરી. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત ચૈત્રી નવરાત્રીનું સુરતમાં ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન. સુરસંપદા ચૈત્રી નવરાત્રીમાં છઠ્ઠા નોરતે ગીતા રબારીએ રમઝટ બોલાવી, સુરતીઓ ગરબે ઘૂમ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં હોટલો, રેસ્ટોરન્ટ, પેટ્રોલ પંપ સહિતના સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવા ફરજિયાત થયા. તે હેતુથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા લેવાયો નિર્ણય. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઉપર 8 અને 9 એપ્રિલ 2025ના રોજ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. ન્યાયપથ સ્લોગન પાર્ટીએ જાહેર કર્યું પોસ્ટર. આઠમ ઉપર હિમાચલના મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ. જ્વાલાજી ખાતે સવારથી જ લાંબી કતારો લાગી. 5 દિવસમાં 8.75 લાખ ભક્તોએ મંદિરોમાં કર્યા દર્શન. એશિયાનો બીજો સૌથી મોટો ગુંબજ નવા રંગરૂપમાં, ડ્રોન વિડીયો. 144 વર્ષ બાદ એમએસ યુનિવર્સિટીની ઇમારતનું રિનોવેશન, સયાજી કાળની ભવ્યતાનો અનુભવ કરાવશે. કેનેડામાં ભારતીય નાગરિકની હત્યા. રોકલેન્ડમાં છરી મારીને મોતને ઘાટ ઉતાર્યો. શંકાસ્પદ હુમલાખોરની ધરપકડ. એમ્બેસીએ તમામ મદદની આપી ખાતરી. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભાજપના પ્રદેશ પ્રમુખની વરણીને લઈને કવાયત હાથ ધરવામાં આવી છે. રાજ્યના ભાજપના નેતાઓ દિલ્હી પહોંચ્યા. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ લગભગ રૂપિયા 4500 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થશે. ગુજરાત અમદાવાદ જિલ્લામાં આવેલું લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિના મુખ્ય વેપાર કેન્દ્રની સાથે સાથે ભારતની સમૃદ્ધિ, શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક. ગુજરાતવાસીઓએ હવે આકરી ગરમીનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. ભુજ રાજ્યનું સૌથી ગરમ શહેર. 45 ડિગ્રી તાપમાનથી કેર હાથ દાઝ્યા, બોટલોનું પાણી પણ ગરમ થયું. ડાયમંડ ઉદ્યોગની સ્થિતિ ક્યારે સુધરશે એના ઉપર હવે સૌ કોઈની ચિંતા. ટ્રમ્પે ગુજરાતના ડાયમંડ ઉદ્યોગને પડિયા ઉપર પાટું માર્યું. 0% ટેરિફ હતો, હવે સીધો 26%. એક્સપોર્ટમાં પ્રતિ કેરેટ રૂપિયા 2 લાખ સુધીનો વધારો. 35% માલ માત્ર યુએસમાં એક્સપોર્ટ. દમણમાં ગેરકાયદેસર મસ્જિદને તોડી પાડવા નોટિસ. ખારીવાડ એપાર્ટમેન્ટમાં પરવાનગી વગર બંધાયેલી મસ્જિદને ડીએમસી દ્વારા 15 દિવસમાં ખાલી કરવા આદેશ અપાયો. કાશ્મીરને બાકીના ભારત સાથે જોડતી પહેલી વંદે ભારત એક્સપ્રેસ 19 એપ્રિલથી કટરા સ્ટેશનથી દોડશે. નવી દિલ્હીથી શ્રીનગર માટે વંદે ભારત ડાયરેક્ટ નહીં ચાલે. કટરામાં ટ્રેન બદલવી પડશે. મુસાફરોના આઈડી ચેક કરવામાં આવશે.
પ્રધાનમંત્રી મોદીએ કોલંબોમાં શ્રીલંકાના રાષ્ટ્રપતિ સાથે સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધિત કરી. મોદીએ તેમને કહ્યું, મિત્ર વિભૂષણાયથી સન્માનિત થવું મારા માટે ગર્વની વાત. આ સન્માન ફક્ત મારું નથી, પરંતુ 140 કરોડ ભારતીયોનું સન્માન છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેચ the rain આહવાનને સાકાર કરવાની દિશામાં મહત્વપૂર્ણ એવા કેચ the rain Sujalam Sufalam જળ અભિયાન 2.0નો મહેસાણા જિલ્લાના દવાડાથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. રાજસ્થાન, હિમાચલ સહિત આઠ રાજ્યોમાં 6 દિવસ સુધી હીટવેવ, તાપમાનમાં 4 સેલ્સિયસનો વધારો થશે. મુંબઈ, કેરળમાં વાવાઝોડા સાથે વરસાદનો એલર્ટ. વકફ સુધારા બિલનો ગુજરાત સહિત આઠ રાજ્યમાં ઉગ્ર વિરોધ. અમદાવાદમાં પોસ્ટર સળગાવ્યા, 50ની અટકાયત. યુપીમાં બિલને સમર્થન આપનાર નમાજી સાથે મારઝૂડ. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વિનિયમોમાં ફેરફાર. શૈક્ષણિક દસ્તાવેજોમાં પિતાના નામને બદલે માતાનું નામ ઉમેરવા બાબતે જોગવાઈઓ ઉમેરવામાં આવી અને સિવિલ કોર્ટના હુકમ તથા ગેઝેટ સહિતના પુરાવાના આધારે ડીઈઓ સુધારીઓ કરી શકશે. સુરતમાં રોગચાળો વધતા આરોગ્ય તંત્ર દોડતું થયું. ઉનાળો શરૂ થતાં જ મનપાની ટીમ સક્રિય બની તો આઈસડીશ વિક્રેતાઓને ત્યાં તંત્રએ સપાટો બોલાવી દીધો. 13 જેટલા સ્ટોલ ઉપરથી સેમ્પલ લેવાયા, જેમાં 19 સેમ્પલ લઈ તપાસ માટે મોકલાયા. સૈફ અલી હુમલા કેસમાં આરોપી વિરુદ્ધ મજબૂત પુરાવા. પોલીસે ફોરેન્સિક રિપોર્ટને ટાંકીને કહ્યું, ત્રણેય ટુકડા એક જ છરીના નીકળ્યા. જામીન મળશે તો આરોપી બાંગ્લાદેશ ભાગી જશે. હર્ષ સંઘવીએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. ચૈત્રી નવરાત્રીના આઠમા નોરતે રાજ્યની શાંતિ, સુખાકારી માટે પ્રાર્થના કરી. વકફ બિલ વિશે બોલવાનું ટાળ્યું. હિલ સ્ટેશન જેવા માહોલમાં દ્વારકા પદયાત્રા. અનંત અંબાણીએ નંદને તેડીને લાડ લડાવ્યા. દાદીના આશીર્વાદ, તમારા ઘરે પણ કૃષ્ણ જેવો દીકરો આવે. 9 દિવસમાં 91 કિલોમીટર અંતર કાપ્યું. આ હતા અત્યાર સુધીના speednews. નવી ખબરો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.